ના દહીં, ના મિક્સર, ના બ્લેન્ડર, ના ફેટવાની જરૂર, ફક્ત એક ગ્લાસની મદદથી બનાવો ઘી. ફ્રેન્ડ્સ, આપણે બધા જાણીએ છીએ કે દૂધની મલાઈમાંથી ઘી બનાવવું કેટલું ઝંઝટભર્યું કામ છે અને ખાસ કરીને શિયાળામાં તો ઘી બનાવવામાં ખૂબ જ વધારે સમય લાગે છે અને સાથે ઘણા બધા વાસણ પણ ગંદા થાય છે અને શિયાળામાં એ વાસણની ચિકાસ કાઢવી ખૂબ જ મુશ્કેલ થાય છે. તો આજે હું તમારી સાથે ઘી બનાવવાની એવી યુનિક રીત શેર કરવાની છું જે જોઈને તમે હેરાન રહી જશો. ફક્ત એક જ વાસણની અંદર આપણે ઘી બનાવીશું અને ઘી બનાવ્યા પછી જે મિશ્રણ વધે છે એમાંથી એકદમ સોફ્ટ paneer કેવી રીતે બનાવવું એ પણ જોઈશું. તો વિડીયોને એન્ડ સુધી જોજો, કેમ કે આ ટ્રીક તમારા મુશ્કેલ કામને ખૂબ જ સરળ બનાવી દેશે. તો સૌથી પહેલાં મેં મલાઈને ફ્રીજમાંથી બહાર કાઢી અને મૂકી દીધી હતી. તો તમારે મલાઈને ફ્રીજમાંથી કલાક પહેલાં બહાર મૂકી દેવાની છે, જેથી એ સામાન્ય ટેમ્પરેચર ઉપર આવી જાય. કલાક પછી તમે જોશો તો જે મલાઈ છે એકદમ સોફ્ટ થઈ ગઈ હશે. ત્યારબાદ તમારે શું કરવાનું છે કે કોઈ પણ હેવી તળિયાવાળું વાસણ લઈ લેવાનું છે અને મલાઈને એમાં ટ્રાન્સફર કરી દેવાની છે. હવે શું કરવાનું છે કે આપણે આ જે મલાઈ છે એને ફેટવાની નથી, પરંતુ આ મલાઈને આપણે ગેસ ઉપર મૂકી દઈશું. શિયાળામાં ઘી બનાવવા માટે આપણે ગરમ પાણી કરવું પડે છે અને ગરમ પાણી ઉમેરી અને કેટલી વખત આપણે એને ફેટીએ ત્યારે એમાંથી માખણ અલગ થાય છે, પરંતુ આ ટ્રીકથી તમે ફક્ત દસ મિનિટમાં ઘી બનાવી શકો છો. જો તમારી પાસે બ્લેન્ડર નથી, મિક્સર નથી, તો પણ તમે આ ટ્રીકની મદદથી એકદમ સરળતાથી ઘી બનાવી શકશો. તો જો હવે શું કરવાનું છે કે આપણે કઢાઈને ગેસ ઉપર મૂકી દઈશું અને ગેસની આંચ આપણે એકદમ મધ્યમ રાખવાની છે. તો મલાઈ છે એને આપણે ઉકાળવાની નથી, ફક્ત આપણે મલાઈને પીગળાવવાની છે. તો બેથી ત્રણ મિનિટમાં તમે જોશો કે મલાઈ એકદમ સોફ્ટ થઈ જશે અને એકદમ સારી રીતના પીગળી જશે. તો આપણે બેથી ત્રણ મિનિટ જેવું એને ગરમ કરીશું અને ત્યારબાદ આપણે ગેસને બંધ કરી દેવાનો છે. તો જો નોર્મલી આપણે જ્યારે ઘી બનાવીએ ત્યારે આપણે મલાઈને ડાયરેક્ટ ફેટતા હોઈએ છીએ, પરંતુ જો તમે આ રીતની મદદથી ઘી બનાવશો ને તો તમારા ગેસની પણ બચત થશે, કારણ કે જ્યારે આપણે આ રીતે ઘી બનાવીએ ત્યારે એમાં છાશનું પ્રમાણ બિલકુલ ઓછું રહે છે, જેના કારણે જ્યારે આપણે ઘી બનાવીએ તો આપણો ગેસ પણ ઓછો પડે છે અને ઓછા સમયની અંદર આપણે ઘી બનાવી શકીએ છીએ. ઘી બનાવવામાં ઘણી વખત આપણા કલાકો નીકળી જતા હોય છે, પરંતુ જો તમે આ ટ્રીકની મદદથી બનાવશો તો ફક્ત દસ મિનિટની અંદર તમે ઘી બનાવીને તૈયાર કરી શકો છો. તમે ઘી બનાવવા માટે કઈ ટ્રીકનો યુઝ કરો છો એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમે ઘી ઘરનું વાપરો છો કે પછી બહાર માર્કેટમાંથી ખરીદો છો એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો જો અહીંયા તમે જોઈ શકો છો આ રીતનું ટેક્સચર થઈ જાય મલાઈનું ત્યાં સુધી આપણે ફક્ત એને ગરમ કરીશું. તો જો હવે આપણે શું કરવાનું છે કે ગેસને આપણે બંધ કરી દઈશું. આ સ્ટેજ પર આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને હવે શું કરવાનું છે કે આ જે મલાઈ છે એને આપણે અડધો કલાક માટે એમ જ રહેવા દઈશું. અડધો કલાકમાં મલાઈ છે એકદમ સારી રીતના ઠંડી થઈ જશે.
હવે જુઓ કેટલું સરળ થઈ ગયું ને, જે મલાઈનો ફેટ હતો એ ઉપર જમા થઈ ગયો. મેં બે કલાક પહેલાં એક ગ્લાસ પાણીનો ભરી અને ફ્રીઝરમાં મૂકી દીધો હતો. તો જુઓ હવે આપણે શું કરવાનું છે કે જે ફ્રીઝરમાં મૂકેલો ગ્લાસ હતો એ એકદમ ઠંડો અને એકદમ ભારી છે, તો આને જ્યારે આપણે મલાઈમાં મૂકીશું તો એકદમ ફિટ થઈ જશે. આને તમારે કિનારાની સાઈડ પર મૂકવાનો છે. બસ હવે તમારે શું કરવાનું છે, આ કઢાઈને તમારે ઉપાડી અને ફ્રીજમાં મૂકી દેવાની છે. તમે આને ફ્રીજની અંદર ત્રણથી ચાર કલાક માટે રાખી શકો છો, અથવા તો તમારે જો ઓવરનાઇટ રાખવી હોય ને તો તમે ઓવરનાઇટ પણ રાખી શકો છો. પણ હું અહીંયા ફક્ત બેથી ત્રણ કલાક માટે જ એને ફ્રીજની અંદર મૂકી રહી છું. બેથી ત્રણ કલાકમાં જ્યારે આપણે જોઈશું તો શું થશે કે ઉપર મલાઈની જે માખણ છે એકદમ સેટ થઈ ગયું હશે અને જ્યારે આપણે કાઢીશું તમે અહીંયા જોઈ શકો છો એકદમ સરસ રીતના મલાઈ સેટ થઈ ગઈ છે. ત્યારબાદ આપણે ગ્લાસને હટાવી લઈશું અને હવે આપણે આની અંદર પાણી ઉમેરવાનું છે. તો જે માખણ છે એની અંદર આપણે બેથી ત્રણ વખત પાણી ઉમેરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઉપર જે માખણ છે આ રીતના સેટ થઈ ગયું છે. તો હવે આપણે માખણને એકદમ સારી રીતના કાઢવા માટે એની અંદર પાણી ઉમેરીશું. તો જે ઠંડુ પાણી છે એનો જ હું ઉપયોગ કરી રહી છું, પરંતુ જે પ્રમાણે ઋતુ હોય એ પ્રમાણે તમે અહીંયા ઉપયોગ કરી શકો છો. જો વધારે ગરમી હોય તો તમે બરફ ઉમેરી શકો છો અને જો તમારે વધારે ઠંડી હોય તો તમે અહીંયા થોડું એવું નવસીકું પાણી લઈ શકો છો. હવે આપણે વિસ્કરની મદદથી આ રીતના એને ફેરવી લેવાનું છે. એક જ મિનિટની અંદર જે માખણ છે ઉપર આવી જશે. આ રીતના જ્યારે આપણે માખણ બનાવીએ છીએ ત્યારે એની અંદર છાશનું પ્રમાણ બિલકુલ ઓછું રહે છે અને ઘી તરત જ બની જાય છે. અહીંયા તમે જોઈ શકો છો કે માખણ આ રીતના અલગ થઈ ગયું છે. હવે શું કરવાનું છે કે આપણે આની અંદર થોડું પાણી ઉમેરતા જઈ અને માખણને બેથી ત્રણ વખત વોશ કરી લેવાનું છે. ઘણી વખત કેવું થાય કે ઘીમાંથી વાસ આવતી હોય, તો જો તમે આ રીતના પાણીથી એને બેથી ત્રણ વખત વોશ કરશો તો ઘીમાંથી બિલકુલ પણ સ્મેલ નહીં આવે. ઘણી વખત બાળકોને સ્મેલ આવે તો ઘી નથી ખાતા, પરંતુ આપણે એને જેટલું સરસ રીતના પાણીથી વોશ કરીશું એટલું જ આપણું ઘી છે એકદમ સાફ અને સ્મેલ વગરનું તૈયાર થશે. તો જો અહીંયા તમે જોઈ શકો છો કે માખણ કેટલું સરસ રીતના નીકળી રહ્યું છે. તો આ રીતના આપણે બધું જ જે માખણ છે એને અલગ કરી લઈએ. તો અહીંયા મેં માખણ છે એને અલગ કરી લીધું છે અને અહીંયા છાશ જે છે એ પણ અલગ થઈ ગઈ છે. હવે ફરીથી આપણે એની અંદર બે વખત પાણી ઉમેરી અને માખણને એકદમ સારી રીતના સાફ કરી લઈએ. આ જે મિશ્રણ નીકળી રહ્યું છે એની અંદરથી આપણે paneer બનાવવાના છીએ, અથવા તો આનો ઉપયોગ તમે લોટ બાંધવા માટે પણ કરી શકો છો કે પછી પરાઠાનો જે આપણે લોટ બાંધીએ એ જો આનાથી બાંધીએ તો પરાઠા એકદમ સોફ્ટ બને છે. તો આનો ઉપયોગ આપણે ઘણી રીતે કરી શકાય છે. તો જુઓ હવે અહીંયા આપણે અલગ કરી લીધું છે. તો હવે ફરીથી આપણે પાણી ઉમેરી દઈશું અને ફરીથી એક વખત એને આપણે વોશ કરી લઈશું. તો અહીંયા મેં બેથી ત્રણ વખત પાણી ઉમેરી અને મલાઈને એકદમ સારી રીતના સાફ કરી લીધી છે.
તો હવે જે આ મિશ્રણ બચ્યું છે એમાંથી આપણે paneer બનાવવાનું છે. તો એને આપણે એક નાના વાસણની અંદર કાઢી લઈએ અને મોટા વાસણની અંદર આપણે જે માખણ નીકળ્યું છે એને ટ્રાન્સફર કરી લઈએ. આ માખણ છે આપણી હેલ્થ માટે પણ ખૂબ જ સારું હોય છે. આને આપણે રોટલી પર લગાવી અને બાળકોને પણ આપી શકાય છે. તો હવે આપણે એને ગેસ ઉપર મૂકી દઈએ. તો એક સાઈડ પર હું ઘી છે એને ગરમ થવા માટે મૂકી રહી છું અને બીજી સાઈડ પર હું અહીંયા paneer થવા માટે મૂકી રહી છું. તો બંને વસ્તુ એક સાથે જ બની જશે. બેથી ત્રણ મિનિટ જેવું આપણે ઉકાળીશું અને જો paneer છે એ બરાબર ના બને તો એની અંદર તમે થોડું વિનેગર ઉમેરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઉપર તરત જ ઘી આવવા લાગ્યું છે, કારણ કે આની અંદર છાશનું પ્રમાણ બિલકુલ ઓછું છે. તો આ રીતના આપણે જ્યારે ઘી બનાવીએ ત્યારે વેસ્ટ પણ બિલકુલ ઓછો નીકળે છે. લાસ્ટમાં હું તમને બતાવીશ કે આટલા ઘીમાંથી કેટલો વેસ્ટ નીકળ્યો છે. તમે અહીંયા જોઈ શકો છો કે આ રીતના આપણું paneer પણ અલગ થવા લાગ્યું છે. તો જુઓ, અહીંયા આપણું paneer પણ એકદમ સારી રીતના થઈ ગયું છે અને ઘી પણ આપણું ઉકળી ગયું છે. તો અહીંયા શું કરવાનું છે કે હવે paneer માટે તમે છે ને કોઈ પણ સુતરાઉ કપડું લઈ અને એની અંદર તમારે પાણીને કાઢી લેવાનું છે અને paneer છે એના અંદરથી અલગ કરી લેવાનું છે. અહીંયા આપણું ઘી છે એકદમ સારી રીતના થઈ ગયું છે. તો ઘીને એકદમ વધારે તાપ પર આપણે નથી ઉકાળવાનું, મીડિયમ ગેસ પર ઉકાળીશું તો એકદમ સરસ એવું ઘી બનશે. ઘીને કાઢવા માટે મેં અહીંયા એક કાચની બરણીનો ઉપયોગ કર્યો છે. કાચની બરણીમાં જ્યારે આપણે ઘી રાખીએ તો એ લાંબા સમય સુધી ખરાબ નથી થતું. તો આપણે ગળણીની મદદથી એને ગાળી લઈએ. તમે અહીંયા જોઈ શકો છો કેટલું સરસ એવું આપણું ઘી છે એ બની અને તૈયાર થઈ ગયું છે અને એકદમ પીળું અને એકદમ સાફ ઘી બન્યું છે. જો આ રીતની મદદથી તમે બનાવશો તો એકદમ સરસ ઘી બની અને તૈયાર થશે. આ મલાઈ ફક્ત સાત દિવસની હતી, એમાંથી આટલું ઘી નીકળ્યું છે, પરંતુ જો તમારે વધારે મલાઈ હશે તો આનાથી પણ ડબલ ઘી તમે બનાવી શકો છો. અને આ ફક્ત એક લીટર દૂધની જ મલાઈ છે. તો અહીંયા તમે જોઈ શકો છો આટલા ઘીમાંથી ફક્ત આટલું કીટું નીકળ્યું છે, એટલે વેસ્ટ બિલકુલ ઓછો થયો છે. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.